હેલો વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં હું સુતરિયા જય આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ગુજરાત સરકારની નવી આવૃત્તિ મુજબ ધોરણ 7 વિષય ગણિત ચેપ્ટર નંબર 11 ઘાત અને ઘાતાંકમાં અભ્યાસ કરવાના છીએ, જેમાં આપણે આગળના વિડીયોમાં સ્વાધ્યાય 11.1ના દાખલા નંબર 1 અને 2 જોયા. આ વિડીયોમાં આગળના દાખલા જોવાના છીએ. તો સ્વાધ્યાય 11.1 દાખલા નંબર હવે 3 જોઈએ કે નીચે દર્શાવેલ દરેક સંખ્યાને ઘાત સ્વરૂપે ઘાતાંક સંકેતનો ઉપયોગ કરીને લખો. આને આપણે શું દર્શાવવાનું છે? ઘાત સ્વરૂપે દર્શાવવાનું છે અને ઘાતાંક સંકેતનો ઉપયોગ કરીને લખવાનું છે, બરાબર? તો 512ને ઘાત સ્વરૂપે દર્શાવવાનું છે, 343ને, 729 અને 3125ને. આપણે આને શું લખવાનું છે? ઘાતાંકનો સંકેતનો ઉપયોગ કરીને દર્શાવવાનું છે. તો પેલો આપણને કઈ આપ્યું છે? પહેલાં જોઈએ 512. હવે પહેલાં તો આના અવયવ પાડી દઈએ આપણે, તો આપણને સરળતા રહે લખવામાં, બરાબર? કે કયા કયા એના અવયવો આવશે એના પરથી આપણે એને છે ઘાત સ્વરૂપે સીધા દર્શાવી શકીએ. 512માં એકમનો કયો છે? 2. તો આપણે આને પહેલાં 2 વડે અવયવ પાડી દઈએ તો 2 દુ 4, બરાબર? 512 એટલે 4 એટલે 1 વધશે એટલે 2 પંચા 10 અને 2 6 12, કેટલા મળે? 256. હવે 2 એકા 2, 2 દુ 4 અને 2 અઠ્ઠા 16, તો કેટલા આવે? 128 દુ 256. હવે 128ના પાડીએ 2 6 12, 2 ચોક 8, બરાબર? 64 દુ 128, 32 દુ 64, 16 દુ 32, 2 અઠ્ઠા 16, 2 ચોક 8, 2 દુ 4 અને 2 એકા 2. 512 ભાગ્યા 2 કરો તો 256, 256 ભાગ્યા 2 તો 128, 128 ભાગ્યા 2 તો 64, 64 ભાગ્યા 2 તો 32, 32 ભાગ્યા 2 16, 16 ભાગ્યા 2 8, 8 ભાગ્યા 2 4, 4 ભાગ્યા 2 2 અને 2 ભાગ્યા 2 તો 1 મળે. તો આપણને શું મળી ગયા? અવયવ. તો આપણે હવે લખી નાખીએ, અવયવાના લખી નાખીએ. 1 2 3 4 5 6 7 8 અને 9 વખત 2 આવશે. કેટલી વખત? 9 વખત. 2 ગુણ્યા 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 2, 1 2 3 4 5 6 7 8 અને 9. તો આ 9 વખત હું આવશે 2. તો આપણે આનું ઘાત સ્વરૂપે દર્શાવવાનું છે. તો તમે આનો ગુણાકાર કરશો, 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 દુ 256, 256 દુ 512. તો આને તમે શું દર્શાવો? 2ની કેટલી ઘાત આવી? 9 ઘાત આવી. તો તમને એવું કીધું છે ઘાત સ્વરૂપે ઘાતાંક સંકેતનો ઉપયોગ કરીને લખો. તો 2ની આ ઘાતાંક કેટલો આવશે? 9. અને અહીંયા ઘાતાંક કેટલો છે? ઘાતાંક બરાબર 9 અને આધાર કેટલો છે? 2. તો 2ની 9 ઘાત સ્વરૂપે આને લખી શકાય. 512 એના અવયવ પાડી દઈએ તો આપણને સરળતા રહે કે કેટલી ઘાત આવશે. તો કે 1 2 3 4 5 6 7 8 અને 9. 2 ને 9 વખત ગુણીએ ત્યારે આપણને 512 મળે છે. એટલે 2 ગુણ્યા 2 ગુણ્યા 9 વખત આવશે. જો 2 ને 9 વખત ગુણેલા હોય તો એને 2ની 9 ઘાત સ્વરૂપે લખી શકાય. 2ની 9 ઘાત એટલે ઘાતાંક કેટલા આવ્યો? 9. બરાબર. હવે બીજું જોઈએ કેટલા આવ્યો છે? 343. હવે તો કે 343ને આપણે અવયવ પાડીએ. હવે એકમનો કયો છે? 3, તો 2 વડે અવયવ પડે નહીં. આપણે સંખ્યાનો સરવાળો કરીએ, 3 ને 4 7, 7 ને 3 10, 10 ને 3 વડે ભાંગી ન શકાય તો 3 વડે પણ અવયવ પડે નહીં. એકમનો અંક 3 છે તો 5 વડે પડે નહીં. તો હવે 7નો વારો, 343 ભાગ્યા 7 કરીએ, 7 ચોક 28, 28 ને 34 માઇનસ 28 કરીએ તો 6, તો આ કેટલા આવશે? 63. તો 7 નવા 63. તો તમે 343 ભાગ્યા 7 કરશો જવાબ કેટલો આવશે? 49. હવે સત્યુ સત્યુ 49 અને 7 એકા 7. તો આપણને અવયવ કયા મળ્યા? 343ના 7 ગુણ્યા 7 ગુણ્યા 7. 343 બરાબર શું લખી શકાય? 7 ગુણ્યા 7 ગુણ્યા 7. તો 7ની અહીં કેટલી ઘાત આવશે? 3. તો સત્યુ સત્યુ 49, 49 સત્તા 343. તો કેટલી વખત ગુણાકાર છે? 3 વખત 7નો, તો 7ની 3 ઘાત. અહીંયા ઘાતાંક કેટલો છે? ઘાતાંક બરાબર 3. બરાબર. 7ની 3 ઘાત અથવા 7નો 3 ઘાતાંક બરાબર. આધાર કેટલો? 7 અને ઘાતાંક 3. અહીંયા આધાર 2 અને ઘાતાંક 9. તો ઘાતાંકના સંકેતનો ઉપયોગ કરીને લખવાનું છે તો 7ની 3 ઘાત. તો 343ને આપણે અલગ અલગ અવયવ પાડ્યા તો 3 વખત 7 મળ્યા, તો 7ની 3 ઘાત સ્વરૂપે લખ્યું. હવે ત્રીજું છે 729. હવે 729ના અવયવ પાડીએ. એકમનો 9 છે તો 2 વડે ભાગ પડે નહીં. હવે સરવાળો કરીએ, 9 ને 2 11, 11 ને 7 18, 18 ભાગ્યા 3 થાય, 3 7 18, એટલે 3 વડે ભાગ પડે. 3 દુ 6, 1 વજે 3 ચોક 12, 3 તેરી 9.
3 ને 4 7, 7 ને 2 9, તો હજી 3 વડે ભાગ પડે. 3 અઠ્ઠા 24, 3 એકા 3, 3 2 6, 3 સત્તા 21, 3 નવા 27, 3 તેરી 9 ને 3 એકા 3. આ શું થઈ ગયા? આના અવયવો 729ના અવયવો કેટલા મળ્યા? 243 તેરી 729, 81 તેરી 243, 27 તેરી 81, 9 તેરી 27, 3 તેરી 9, 1 તેરી 3. તો આના અવયવ થઈ ગયા 1 2 3 4 5 અને 6 વખત 3 આવ્યા. 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 બરાબર 1 2 3 4 5 6 બરાબર. તો 3ની કેટલી ઘાત અહીંયા આવશે? 6 ઘાત આવશે, કારણ કે 3 કેટલી વખત ગુણાયેલા છે? 6 વાર ગુણાયેલા છે એકબીજા સાથે. અને 729ને અમારે ઘાતાંક સ્વરૂપે દર્શાવવું હોય તો 3ની કેટલી ઘાત સ્વરૂપે દર્શાવશું? 6 ઘાત સ્વરૂપે દર્શાવશું. જ્યાં ઘાતાંક કેટલો છે? 6 અને આધાર ઓકે 3. તો 3ની 6 ઘાત હું જ્યારે કરીશ ત્યારે મને 729 જવાબ મળશે. 3 તેરી 9, 9 તેરી 27, 27 તેરી 81, 81 તેરી 243 અને 243 ગુણ્યા 3 કરીએ તો 729 જવાબ મળે. ચોથું જોઈએ 3125. આના આપણે અવયવ પાડીએ 3125ના. હવે સંખ્યા એકમનો અંક 5 છે તો 2 વડે અવયવ પડે નહીં. સંખ્યાનો સરવાળો કરીએ 5 ને 2 7, 7 ને 3 10 ને 1 11, તો 11 ને 3 વડે ભાંગી ન શકાય, તો આપેલી સંખ્યાનો 3 વડે અવયવ પડે નહીં. તો હવે 5 વડે, તો એકમનો અંક 5 હોવાથી 5 વડે અવયવ પડશે. 5 6 30, 1 વધ્યો એટલે 12, 5 2 10 અને 25 25 25, તો 625 ગુણ્યા 5 કરીએ તો 3125 આવે. હજી 5 વડે અવયવ પડશે. 5 એકા 5, 1 વધ્યો એટલે 12 વધ્યા અહીંયા 12, એટલે 5 2 10 અને 25 25 25 બરાબર. તો 125 પંચા 625. હજી 5 વડે પડશે. 5 2 10 અને 25 25 25, 5 એકા 5. તો 3125ના શું થઈ ગયા અવયવ? 1 પંચા 5, 25 25 25, 25 પંચા 125, 125 પંચા 625, 625 પંચા 3125. તો જે આપણને અવયવ મળ્યા એ લખી નાખીએ. 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5 ગુણ્યા 5. કેટલી વખત છે? 1 2 3 4 અને 5. તો અહીંયા 1 2 3 4 અને 5.
તો 5ની કેટલી ઘાત આવશે? 5 ઘાત આવશે. કારણ કે 5 કેટલી વખત ગુણાયેલા છે? 5 વખત ગુણાયેલા છે, એટલે 5ની 5 ઘાત. ઘાતાંક કેટલો આવ્યો? 5. અને આધારે 5 અને ઘાતાંક પણ 5 છે. તમે ગુણાકાર કરશો એટલે 3125 જવાબ મળી જશે. બરાબર? તો આ શું થઈ ગયું? આની ઘાતાંક સંકેતના સ્વરૂપમાં થઈ ગયું 5ની 5 ઘાત. હવે દાખલા નંબર 4 જોઈએ કે નીચેના દરેકમાંથી શક્ય હોય ત્યાં મોટી સંખ્યા શોધી કાઢો. જ્યાં શક્ય હોય ત્યાં મોટી સંખ્યા મેળવવાની છે. તો દાખલા નંબર પહેલો જોઈએ. 4ની 3 અને 3ની 4 ઘાત. 4ની 3 ઘાત છે પહેલાં તો 4ની 3 ઘાતને કેમ લખાશે? 4 ગુણ્યા 4 ગુણ્યા 4, ચોકે ચોકે 16, 16 ચોક 64. હવે 3ની 4 ઘાત છે તો 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તેરી 9, 9 તેરી 27, 27 તેરી 81. તો 64 કરતાં 81 મોટા. તો મોટી ઘાત કઈ થશે? મોટી સંખ્યા તો કે 3ની 4 ઘાત. 3ની 4 ઘાત એ મોટી સંખ્યા છે. 3ની 4 ઘાત એ મોટી સંખ્યા છે. બીજું જોઈએ, 5ની 3 અને 3ની 5 આપેલું છે. 5ની 3 એટલે 5 ગુણ્યા 5 ગુણ્યા 5, 25 25 25, 25 પંચા 125. એ રીતે 3ની 5 આપી છે, 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3 ગુણ્યા 3, 3 તેરી 9, 9 તેરી 27, 27 તેરી 81, 81 ગુણ્યા 3 કરીએ તો 243. તો 3ની 5 243 મોટા કે 125? તો કે 243. તો 125 લેસ ધેન 243. તેથી કેટલી આવશે? 3ની 5 ઘાત એ મોટી સંખ્યા થશે અથવા મોટી સંખ્યા છે. 5ની 3 ઘાત એટલે 5ને કેટલી વખત ગુણવા પડે? 1, 2 ને 3માં. અહીંયા 3ની 5 ઘાત એટલે 3ને કેટલી વખત? જેટલી ઘાત હોય એટલી વખત ગુણવા પડે, 3ની 5 ઘાત. ત્રીજું જોઈએ, 2ની 8 ઘાત. તો 2ને કેટલી વખત ગુણવા પડશે? 8 વખત. જેટલી ઘાત હોય એટલી વખત ગુણવા પડે. તો 2ની 8 ઘાત છે તો 2 ગુણ્યા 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 1 2 3 4 5 6 અને 7, તો ગુણ્યા 2, 8 વખત થઈ ગયું. તો હવે ગુણાકાર કરીએ. 2 ગુણ્યા 2 8, 2 ગુણ્યા 2 4, 4 ગુણ્યા 2 8, 8 ગુણ્યા 2 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 દુ 256. તો 2ની 8 ઘાત કેટલી મળે? 256. 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 દુ 256. બીજું કેટલું આપ્યું છે? 8ની 2 ઘાત. એટલે 8ને કેટલી વખત ગુણવાના? જેટલી ઘાત હોય એટલી વખત. તો 8 ગુણ્યા 8, 8 ગુણ્યા 8 અઠ્યું 64. તો મોટું કોણ થાય? 2ની 8 ઘાત અથવા 256 64 લેસ ધેન 256. તો મોટા કોણ થાય છે? 2ની 8 ઘાત એ મોટી સંખ્યા છે. 2ની 8 ઘાત એ મોટી સંખ્યા થશે. 8ની 2 ઘાત કરતાં 2ની 8 ઘાત એ મોટી સંખ્યા થશે. હવે ચોથું જોઈએ. 100ની 2 ઘાત એટલે 100 ગુણ્યા 100, જવાબ કેટલો આવશે? 10,000. એવી રીતે 2ની 100 ઘાત આપી, કેટલી આપી? 2ની 100 ઘાત. 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 ગુણ્યા 2 તમે કરશો, કેટલી વખત કરવાના છે? 100 વખત. 100 ટાઈમ્સ એટલે 100 વખત. 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 દુ 256, 256 દુ 512, 512 ગુણ્યા 2 કરીએ તો 1024, 1024 ગુણ્યા 2 કરીએ તો 4 દુ 8, 4 0 2, 2048. એને ગુણ્યા 2 કરીએ તો આપણને 2ની કંઈક 20 ઘાત હશે ત્યાં સુધીમાં આપણને 10,000 કરતાં મોટી સંખ્યા મળી જશે, બરાબર? તો મોટો કોણ થાય? 2ની 100 ઘાત. આ કંઈક બહુ લાંબી સંખ્યામાં 2ની કેટલી ઘાત છે? 100 ઘાત. અહીંયા તો 10,000 જ છે. આપણને અહીંયા 1 2 3 4 5 6 7 8 9 અને 10 ઘાત કરતાં 2048 મળી ગયા. બીજી 10 ઘાત કરશું તો બીજા 2048, 2048 ગુણ્યા 2048 કરીએ ત્યાં 10,000 કરતાં મોટા થઈ જાય. તો 20 ઘાત કે 25 ઘાત સુધીમાં જ આપણને 10,000 કરતાં મોટી સંખ્યા મળી જાય છે. અહીંયા તો કેટલી વખત છે? 100 વખત છે. એ તો બહુ ઝાઝી વખત આવશે. તો મોટું કોણ થાય છે? 100ની 2 કરતાં 2ની 100 ઘાત છે મોટા થાય. તો 2ની 100 ઘાત એ મોટી સંખ્યા છે, બરાબર? હવે પાંચમું જોઈએ, 2ની 10 અને 10ની 2 ઘાત. 2ની 10 ઘાત છે તો 2ને કેટલી વખત ગુણવાના છે? 10 વખત. 2 ગુણ્યા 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 2. ગણીએ 1 2 3 4 5 6 7 8 9 અને 10. ગુણાકાર કરીએ, 2 ગુણ્યા 2 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 2 દુ 4, 4 દુ 8, 8 દુ 16, 16 દુ 32, 32 દુ 64, 64 દુ 128, 128 દુ 500, 128 દુ 256, 256 ગુણ્યા 2 512, 512 ગુણ્યા 2 1024. 10ની 2 ઘાત કરીએ તો 10 ગુણ્યા 10, 10ની 2 ઘાત હતી તો કેટલી આવશે? 10 ગુણ્યા 10 તો 100. તો 1024 મોટા કે 100? તો કે 1024. તો 1024 એ કઈ છે? તો કે 2ની 10 ઘાત. તો 2ની 10 ઘાત એ મોટી સંખ્યા છે. 2ની 10 ઘાત એ કેવી સંખ્યા છે? મોટી સંખ્યા. તો આપણને શું હતું? શક્ય હોય ત્યાં મોટી સંખ્યા શોધી કાઢો. તો અહીંયા પણ એકમાં કે ક્યાં આવશે? તો કે 2ની 25 ઘાત સુધીમાં 10,000 કરતાં મોટું થઈ જાય. અહીંયા તો 100 ટાઈમ છે એટલે 100 ઘાત, 2ની 100 ઘાત છે એટલે 100 વખત 2 ગુણ્યા 2 ગુણ્યા 2 કરીશું, બરાબર? અને 100ની 2 ઘાત તો 10,000 જ છે. તો 10,000 કરતાં 2ની 100 ઘાત છે એ મોટી થાય, તો 2ની 100 ઘાત એ મોટી સંખ્યા છે. પછી અહીંયા 2ની 10 ઘાત કરી તો 1024 મળી, 10ની 2 ઘાત મળી તો 100. તો 1024 છે એ મોટી છે, એટલા માટે 2ની 10 ઘાત એ મોટી સંખ્યા છે. તો આ વિડીયોમાં આપણે અહીંયા સુધી રાખીએ. હવે પછીના વિડીયોમાં છે આગળના દાખલા જોઈશું. Thank you વિદ્યાર્થી મિત્રો.